ધારી તાલુકાના ચલાલા ખાતે આવેલ ગાયત્રી ધામમાં સર્વ નિદાન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં આંખ મોતિયાનો કેમ્પ તેમજ સર્વ નિદાન કેમ્પ યોજાયો હતો, જેમાં ઓપરેશન માટે રાજકોટ રણછોડદાસ બાપુની હોસ્પિટલ ખાતે દર્દીઓને ઓપરેશન માટે મોકલવામાં આવ્યા હતા, જેમાં આસપાસના અનેક ગ્રામ્ય વિસ્તારના લોકો આ કેમ્પમાં જોડાયા હતા. સમગ્ર આયોજન ભારત ભૂષણ એવોર્ડથી પ્રાપ્ત થયેલ મહેશભાઈ મહેતા તેમજ શીતલબેન મહેતા દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. પ્રતાપભાઈ વાડા, ભારત લાઈવ ન્યૂઝ, ધારી.
દાદા, ગાયત્રી ધામ ખાતે સર્વનિદાન કેમ્પનું ભવ્ય આયોજન કર્યું હતું. કયા પ્રકારનું આયોજન હતું, શું કહેશો?
ગાયત્રી સંસ્કાર ધામ ચલાલા સર્વ રોગ નેત્રયજ્ઞ અને દંતયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. એની અંદર 122 લોકોએ લાભ લીધો. એમાં 37 જણાને મોતિયાના ઓપરેશન કરવામાં આવ્યા, બીજા દાંત વિભાગમાં સારવાર કરવામાં આવી અને બધા દર્દીઓને ભોજન પ્રસાદ સાથે મણી પણ બેસાડી અને બધા દર્દીઓને અડધો કિલોમીટરનું દેખાવા મળે એવી મા ગાયત્રીને પ્રાર્થના કરી હતી.
ઓકે દાદા.